દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી દેશભરમાં વિવિધ રીતે થઈ રહી છે, ત્યારે સુરત શહેરમાં પણ આ ઉજવણીમાં પાછળ નથી રહ્યું. સુરત શહેરના એક ટેક્સટાઇલ વેપારીએ PM મોદીના જન્મદિવસને અનોખી રીતે ઉજવવાનું નક્કી કર્યું છે. તો વેપારી પ્રવીણ ગુપ્તાએ કાપડ પર પ્રધાનમંત્રીનું વિશાળ પોર્ટ્રેટ અને એક વિશાળ તિરંગો તૈયાર કર્યો છે. તો આ અનોખી પહેલનો પાછળનો હેતુ દેશભક્તિ અને કલાનું અદ્ભુત સંયોજન દર્શાવવાનો હતો. તો પ્રવીણ ગુપ્તા અને તેમની ટીમે સતત 15 દિવસની મહેનત અને 20 કારીગરોની મદદથી આ ભવ્ય કૃતિઓ તૈયાર કરી છે. તો આ કારીગરોએ દિવસ રાત કામ કરીને આ પ્રોજેક્ટને સાકાર કર્યો છે. તો આ કૃતિઓની વિશેષતા તેની વિશાળતામાં છે. તિરંગો 105 બાય 60 ફૂટના કાપડ પર તૈયાર કરવામાં આવ્યો છે, જે દેશનો સૌથી મોટો તિરંગો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. જ્યારે PM મોદીનું પોર્ટ્રેટ 105 બાય 90 ફૂટના કાપડ પર બનાવવામાં આવ્યું છે, જે પણ દેશનું સૌથી મોટું પોર્ટ્રેટ ગણાય છે. તો આ બંને કલાકૃતિઓ તેમના કદ અને બનાવટ માટે અજોડ છે. તો આ વિશાળ તિરંગો ખાસ કરીને ભારતીય મહિલા વર્લ્ડ કપની ટીમને અર્પણ કરવામાં આવશે, જે દેશ માટે ગૌરવની પળ બની રહેશે. તો આ દ્વારા મહિલા ખેલાડીઓના સમર્પણ અને સિદ્ધિઓને પણ બિરદાવવામાં આવશે. આ ઉપરાંત ઉજવણીના ભાગરૂપે લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે પણ એક ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. તો અહીં PM મોદીના 75મા જન્મદિવસની ઉજવણી માટે 75 કિલો અને 75 ઇંચ લાંબી એક ભવ્ય કેક તૈયાર કરવામાં આવી હતી. તો આ કેક પણ આ ઉજવણીનું એક ખાસ આકર્ષણ હતું. તો પ્રવીણ ગુપ્તા દ્વારા આ કરવામાં આવેલી અનોખી ઉજવણી સુરત શહેરના વેપારીઓની રચનાત્મક અને પ્રધાનમંત્રી પ્રત્યેના સન્માનને દર્શાવે છે. તો આ પ્રયાસો માત્ર એક જન્મદિવસની ઉજવણી નથી, પરંતુ દેશભક્તિ અને કલા દ્વારા રાષ્ટ્રીય ગૌરવને વ્યક્ત કરવાનો એક પ્રેરણાદાયક માર્ગ છે. Bureau report, Khabar Gujarat live.